તો કેમ છો મિત્રો, સ્વાગત કરું છું મારા એક નવા બ્લોગમાં. આજે અમે આવ્યા છીએ તળાજાના ડુંગરે. તો ત્યાંની છે સરસ મજાની ગુફા અને આપ જોઈ રહ્યા છો કે મારી પાછળ છે ખોડિયાર માતાજીનું મંદિર. તો જાવી આપણે ત્યાં અને ત્યાંના દર્શન પણ કરવી અને ત્યાંના વ્યૂઝ પણ બતાડીએ. તો ચાલો જાવું ને?
હા,
તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો અને હા, આ ચેનલમાં નવા હોય તો લાઈક, કોમેન્ટ અને એક સબસ્ક્રાઈબ કરી આપજો. તો ચાલો જાવી આપણે માથે. તો ફાઇનલી આપણે બહુ મુસીબતથી આપણે ડુંગરા ચડી ગયા છીએ. તો મારી પાછળ આપ જોઈ રહ્યા છો કે આ છે ગુફા. જોઈ રહ્યા કેવું સરસ મજાની ગુફા છે ભાઈ. અહીંયા આવી ગયા છીએ, જો આ એમની ગુફા છે. અંદર અંધારું પણ એટલું છે.
અંદર એકલું પડે છે.
હે, આપ જોઈ રહ્યા છો આ બીજી ગુફા છે.
ભયંકર ગુફા છે.
તળાજા આવો તો ભાઈ અહીંયા આવવા જેવું છે ભાઈ, એકવાર મજા આવે એવું છે અને વાતાવરણ પણ એકદમ ઠંડક જેવું છે. તો ચાલો આપણે બીજી ગુફાએ જઈએ. જાવું ને?
હા, બીજી ગુફા દેવી.
આપ જોઈ રહ્યા છો કે આ રસ્તો છે.
બાકી આવું એટલે તમને મજા આવે ભાઈ, મજા આવે ને? જો હા હા હા, બધું લોકેશન જોવો તો ખરા ભાઈ, વાતાવરણ. આપણે આવી ગયા છીએ આ બીજા ગુફા એ. આપ જોઈ રહ્યા છો કે કેવી સરસ મજાની છે ભાઈ. ફોટોશૂટ થાય છે, વિડીયો વિડીયો ઉતારવો હોય તો અહીંયા આપણે ઉતારી શકીએ છીએ. બાકી છે સરસ મજાનું, આપ જોઈ રહ્યા છો કે આપણે સામેની સાઈડે તળાજા બતાય છે. આપણે જે તળાજા અત્યારે આપણે તળાજા ડુંગર ઉપર છે એવી. જો મારી પાછળ પણ આપ જોઈ રહ્યા છો કે કેવી સરસ મજાની ગુફાઓ છે ભાઈ,
વાતાવરણ એકદમ મસ્ત છે.
મસ્ત.
હા.
તો ચાલો હજી આપણે ઉપર જાવી, ત્યાંનો નજારો બતાવ. તો ફાઇનલી આપણે આવી ગયા મસ્ત મજાના લોકેશન ઉપર. તો ચાલો આપણે ડ્રોન વ્યૂ લઈ આવી. તો આપ નિહાળો ડ્રોન વ્યૂ.
તો ફાઇનલી આપણે ડ્રોન શોટ લઈ લીધા છે. પવન બહુ હતો એટલે બહુ ડ્રોન શોટ લઈ શક્યા નથી. તો ચાલો, હજી પણ આપણે ગુફા જોવા જવાનું છે, હજી મંદિરે પણ જવાનું છે, તો વિડીયોમાં બન્યા રહેજો. ચાલો જાવી મંદિરે. તો આપણે જઈએ છીએ હવે બીજા ઉપર, જે આપણે જોઈ રહ્યા છો કે મંદિર છે ત્યાં જાવી. તો વિડીયોમાં બન્યા રહેજો. પવન બહુ છે હો ભાઈ. અહીંયા આવો તારે ધ્યાન રાખીને ચડજો, જોજે હો ભાઈ. તો બાકી પવન પવન એમ છે ને, મજા આવે એવું છે ભાઈ.
પવન મસ્ત છે, મજા આવે.
આપ જોઈ રહ્યા છો મારી પાછળ પણ એકદમ આમ સરસ મજાનું વાતાવરણ છે. આ જો આવી રહ્યા છે આપણે ત્રીજા ચોથા ગુફા છે આ. એકદમ સરસ મજાનું વાતાવરણ છે. જાઉં ખોડિયાર મંદિર.
જોઈ.
તો હવે જાવી છે બે ત્રણ તો ગુફા આપણે ફરી વળ્યા છે. કેટલી ગુફા ફર્યા?
ત્રણ ચાર ભલે.
ત્રણ ચાર ફર્યા છે. તો આપ જોઈ રહ્યા છો કે હવે હાવ આપણે ઉપર આવી ગયા છે. આ નકરી આપ જોઈ રહ્યા છો કે ગુફા જ છે. તો ચાલો આપણે જાવીને. બાકી મજા આવે એવું છે ભાઈ. પેલાના માણસો એવું વાતો કરે છે આમાં એક કે એવી એક ગુફા છે જે અહીંથી સીધી જુનાગઢ નીકળે છે. સાચી વાત છે?
હા, એ તો મેં સાંભળેલું છે.
એ વાતો કરે ભાઈ બધા, આપણને કાંઈ ખબર ન હોય કઈ હોય. આપ જોઈ રહ્યા કે છો કે ચોમાસાનું પાણી પણ અંદર છે. આવી ગુફાઓ તો કેટલી હશે ભાઈ આમાં, દસ પંદર તો પાકી જ તે. આપ જોવો
ઉપરથી પાણી.
પાણી પણ પડે છે, જો કેવું સરસ મજાનું ચોમાસાનું મોસમ રહે એટલે ભાઈ પાણી તો પડે જ ત્યાં. બાકી મજા આવે ભાઈ. ક્યારેક તળાજા બાજુ આવવાનું થાય તો ભાઈ ડુંગરાની મુલાકાત જરૂર લેજો. જોઈ રહ્યા છો કે અહીં નકરી આ સાઈડ તો એકલી ગુફાઓ જ છે.
જાળવીને હાલવું પડે ભાઈ, ધ્યાન રાખવું પડે. ચોમાસામાં પગ પગ લપસી ન જાય એનું ખાસ ધ્યાન રાખજો. આપ જોઈ રહ્યા છો કે આ સાતમી આઠમી ગુફા હશે ભાઈ. જુઓ ભાઈ, બાકી મજા આવે ભાઈ ચોમાસામાં, મજા આવે ને ભાઈ?
બહુ મજા આવે.
આપ જોઈ રહ્યા છો કે નીચેનો આ બધો નજારો છે. જે ઉપર છે એ જૈન મંદિર છે. બસ અહીંયા રસ્તો પૂરો થઈ જાય છે ભાઈ. તો એટલી ગુફા છે ભાઈ. તો વીડિયો બન્યા રહેજો. હજી આપણે ખોડિયાર માના મંદિરે પણ જવાનું છે ભાઈ, તો વિડીયોમાં બન્યા રહેજો. ફાઇનલી આપણે આવી ગયા છે ખોડિયાર માના મંદિરે. જે આ નાનકડી એવું ગુફા જેવું છે, ત્યાંથી અંદરથી સીધું ખોડિયાર માના મંદિરે. તો આપ જોઈ રહ્યા છો, આખું ઓલી સાઈડથી આમ ડુંગરો ફરવો પડે ભાઈ. ને સીધું આ જે પેલી બતાવી ગુફામાં થઈને સીધું ખોડિયાર માતાના મંદિરે. જે સામે બતાવે ખોડિયાર માનું મંદિર છે. તો ચાલો આપણે ત્યાં જઈને દર્શન કરીએ. જાવ ને, ચાલો. તો ફાઇનલી આપણે આવી ગયા છે ખોડિયાર માના મંદિરે. આપ પાછળ જોઈ રહ્યા છો. તો ચાલો આપણે અંદર જઈએ અને દર્શન કરાવીએ.
ફાઇનલી આપણે ડુંગરો બુંગરો ચડીને આ છેલ્લે આપણે ખોડિયારમાંના મંદિરે આવ્યા હતા, તેના દર્શન કર્યા, શિવલિંગના પણ દર્શન કર્યા. તો બહુ મજા આવી ને?
બહુ મજા આવી.
તો આજના વિડીયોમાં બસ આટલું જ હતું. તો નવા વિડીયોમાં નવા હોય તો એક લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો.
કરી દેજો.
મળીએ એવા નવા બ્લોગ સાથે. તો બાય By.
Bye bye.